નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું એક ફૂલની આત્મકથા. તો ચાલો જોઈએ. મારો જન્મ એક બગીચામાં થયો હતો. ત્યાં મારી સાથે મારા ઘણા બધા સાથીઓ હતા. બધાના અલગ અલગ રૂપ રંગ હતા. પ્રથમ કળીના રૂપમાં મારો જન્મ થયો. જ્યારે મારો વિકાસ થયો ત્યારે લોકો મને ફૂલ તરીકે ઓળખવા લાગ્યા. પવનની લહેર આવતી ત્યારે ડાળીની સાથે હિંચકા ખાવાનું મને બહુ ગમતું. અમારે લીધે બાગની શોભા ઘણી વધી ગઈ હતી. બાગમાં ફરવા આવતા લોકો મારા રંગરૂપ અને સુગંધથી આકર્ષાતા. કેટલાક લોકો મને તોડી લેવા તલપાપડ થતા, પણ માળીના ડરને લીધે કોઈ તોડવાની હિંમત કરતું નહીં. એક સવારે માળીએ જ મને અને મારા સાથીઓને તોડીને એક વેપારીને વેચી દીધા. વેપારી અમને બજારમાં લઈ ગયો. એવામાં એક ભાઈ આવ્યા. તે બીજા ફૂલો સાથે મને પણ ખરીદીને લઈ ગયા. એક સમારંભમાં શાળાની બાળાએ મારા વડે મહેમાનનું સ્વાગત કર્યું, તેથી મને આનંદ થયો. મને એક બાળાના હાથમાં મૂકીને મહેમાનશ્રી વિદાય થયા. બાળા મને જોઈને ખુશ થઈ ગઈ. તેણે મને તેના વાળમાં ખોસી દીધું. મને ઘણો આનંદ થયો, પણ મારો આનંદ લાંબો સમય ટક્યો નહીં. ધીરે ધીરે મારી પાંખડીઓ કરમાવા લાગી, તેમ મારું રૂપ ઓસરવા લાગ્યું. મારી સુવાસ પણ ઘટવા લાગી. રાતે તે બાળાએ મને તેના વાળમાંથી કાઢીને કચરાપેટીમાં ફેંકી દીધું. મારી ભવ્યતા તો મેં ગુમાવી દીધી છે, પણ એના મીઠા સંભારણા મને સુખ આપી રહ્યા છે. ફરી હું માટીમાં ભળી જઈશ ને માટીમાંથી વળી ક્યારેક ફૂલ બનીશ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.